આજે આદુ, લસણ, મરચાં અને ફ્રેશ હળદર લઈને vaghariyu બનાવીશું કે જેને તમે instant achar પણ કહી શકો અને જમવામાં એનો એક ચટાકો મળી જાય ને તો ટેસ્ટ પડી જાય. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો જે મોળા મરચાં આવે છે ને એ લીધા છે. આ ટાઈપના થોડા આપણા હાથની આંગળી જેટલા જાડા હોય છે અને તીખાશ એની ઓછી હોય છે. તો આ મરચાંને મેં ધોઈ લીધા છે અને આમાંથી આપણે આ બધા મરચાં નથી યુઝ કરવાના, સાતથી આઠ મરચાં લઈશું અને એને આ રીતે ગોળ કાપી લઈશું. અને શિયાળો આવે ને એટલે આવા અમુક ટાઈપના ઇન્સ્ટન્ટ અથાણાં તમને જમવામાં એટલા બધા હેલ્થ માટે પણ ઉપયોગી નીવડે અને સ્વાદ માટે પણ જોરદાર મજા આવી જાય. તો આ રીતે જો એની મેળે જે એના બીજ નીકળી જાય છે મરચાંના, એ મેં કાઢી લીધા છે. જુઓ, સાતથી આઠ મરચાં મેં કટ કરી લીધા છે અને આ રીતે આપ મેળે એના બીજ જે નીકળી ગયા તેને છૂટા કરી લીધા. હવે કઢાઈ મૂકી છે ગેસ પર, એમાં તેલ મૂકીશું લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું અને હાફ ટીસ્પૂન રાઈ ઉમેરી અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને ત્યારબાદ આ ફ્રેશ હળદર છે, વન ફોર્થ કપ જેટલી છે. ફ્રેશ હળદરને સારી રીતે ધોઈ લેવાની અને કટ કરી લીધી છે ઉપરથી છાલ ઉતારીને. અને પંદરથી વીસ કળી લસણને આ રીતે કટ કરીને ઉમેરીએ અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો તરફ રાખીને થોડીવાર સાંતળી લઈશું. અને હું ખાસ કહું છું કે આ vaghariyu જો તમે જમવામાં સાથે લેશો ને તો બે રોટલી વધારે ખવાઈ જશે. લસણ અને હળદર બંને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, એની તો તમને ખબર જ છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું કે જેથી હળદર અને લસણને કૂક થવામાં પણ હેલ્પ થાય. થોડું આ રીતે હલાવતા જવાનું કે જેનાથી હળદર પણ કૂક થશે અને લસણ પણ થોડું સતળાઈને ક્રંચ આવશે. ત્રણથી ચાર મિનિટ આ રીતે લસણ અને હળદરને સાંતળી લેવાનું છે. હવે આ એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી છે અને એક ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ લીધી છે. મારી પાસે આજે આદુની પેસ્ટ છે, આદુ ટુકડા કરીને ઉમેરાય એ રીતે આદુ મારી પાસે નથી. તમારી પાસે જો આદુ હોય ને તો તમે લગભગ બેથી ત્રણ ઇંચ જેટલું આદુને છાલ ઉતારીને કટ કરીને લઈ લેજો. આદુની પેસ્ટ અડધી મિનિટ સાંતળી છે અને હવે કટ કરેલા મરચાંને એડ કરી દઈએ. મરચાંને કૂક થતાં વાર નહીં લાગશે એટલે આ રીતે લાસ્ટમાં ઉમેરવાનું. અને તમે આદું જો ટુકડા કરીને ઉમેરવાના હો ને તો હળદરની સાથે ઉમેરી દેજો.
હવે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. મસાલા અને મરચાં ઉમેર્યા બાદ બેથી ત્રણ મિનિટ થવા દેવાનું. અને આ રીતે તમે ઇન્સ્ટન્ટ આ હળદર, લસણ વગેરેનું અથાણું બનાવો ને અને ભોજનમાં એનો યુઝ કરો ને તો તમારી હેલ્થ માટે પણ ખૂબ ઉપયોગી છે. બેથી ત્રણ મિનિટ રાખ્યા બાદ મેં ઢાંકણ ઢાંકીને રાખ્યું હતું અને ત્યારબાદ હલાવી લઈએ અને ફરીથી ઢાંકણ ઢાંકીને થવા દઈશું. હળદરને થોડી ચેક કરી લેવાની, કૂક થઈ જાય અને બધું મસાલા વગેરે સેટ થઈ જાય એટલે જોઈ લઈએ ફરીથી. હળદર, આદું, મરચાં, લસણ વગેરે જો તમે રેડી રાખ્યા હોય ને તો ફટાફટ સાતથી આઠ મિનિટમાં આ vaghariyu રેડી થઈ જાય. તો હવે આ શિંગદાણાનો ભૂકો છે, કાચા શિંગદાણા લીધા છે, બે ટીસ્પૂન જેટલા ઉમેર્યા અને શિંગદાણા થોડા અંદર સેટ થઈ જાય એટલે અડધી કે એક મિનિટ રાખીશું. અને સફેદ તલ ઉમેરીશું એક ટીસ્પૂન જેટલા. અને આપણું સરસ મજાનું ચટપટા સ્વાદવાળું vaghariyu રેડી થઈ ગયું છે. હજી એક ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવાનું બાકી છે. હવે રેડી છે એટલે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ લીંબુનો રસ ઉમેરીશું, લગભગ બે ચમચી જેટલો ઉમેર્યો અને ચટપટા સ્વાદવાળું આપણું આ vaghariyu રેડી થઈ ગયું છે. તો હવે સર્વિંગ કરીશું. તો આ થયું આપણું ઇન્સ્ટન્ટ બનાવેલું અને ફટાફટ બની જાય એવું લસણ, આદું, મરચાં અને હળદર ચટપટું vaghariyu. અને આ વાનગીને તમે તમારા વિસ્તારમાં કયા નામથી ઓળખો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ ઢાંકણવાળા કાચના બાઉલમાં મેં ભરી લીધું છે ઠંડુ થયા બાદ. અને આ vaghariyu બહાર ચારથી પાંચ દિવસ અને ફ્રીઝમાં સાતથી આઠ દિવસ સારું રહેશે અને ઓછી માત્રામાં બનાવેલું છે એટલે અઠવાડિયામાં તો પૂરું જ થઈ જશે. તો આવજો.